સીબીએસઈ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશહાલી જોવા મળી છે, કેમ કે મોટાભાગની સ્કૂલોનું પરિણામ સો ટકા આવ્યું છે. ત્યારે સુરતની પીપી સવાણી સ્કૂલના પંચાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે એકસો ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. Central Board of Secondary Education સીબીએસઈની ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ દસનું ગુજરાતનું પરિણામ સત્તાણું પોઈન્ટ તોતેર ટકા અને ધોરણ બારનું બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. સીબીએસઈ બોર્ડના ઉપક્રમે ગત માર્ચમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષામાં કુલ આડત્રીસ હજાર આઠસો ચુમ્માલીસ વિદ્યાર્થી નોંધાયા હતા, જે પૈકી સાડત્રીસ હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થી પાસ થતા સત્તાણું પોઈન્ટ તોતેર ટકા પરિણામ આવ્યું છે. પાસ થનારાઓમાં એકવીસ હજાર આઠસો આઠ વિદ્યાર્થી અને સોળ હજાર પાંચસો પાંચ વિદ્યાર્થીનીનો સમાવેશ થાય છે. જ્યારે ધોરણ બારની પરીક્ષામાં ઓગણત્રીસ હજાર છવ્વીસ વિદ્યાર્થી નોંધાયા હતા, જે પૈકી છવ્વીસ હજાર સાતસો ચૌદ વિદ્યાર્થી પાસ થતા બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બારમાં પંદર હજાર બસો સત્તાવન વિદ્યાર્થી અને અગિયાર હજાર ચારસો સત્તાવન વિદ્યાર્થીનીઓ પાસ થઈ છે. ત્યારે સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા, જ્યારે ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા પરિણામ આવ્યું છે. શહેરની નવ્વાણું ટકા સ્કૂલોનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. ત્યારે પીપી સવાણી જૂથે ધોરણ દસ સીબીએસઈના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શનની ઉજવણી કરી છે. સાનવી ઝવેરીએ છન્નું પોઈન્ટ આઠ ટકા, કાવ્યા હેલૈયા અને વૈભવ અગ્રવાલ બંનેએ છન્નું પોઈન્ટ ચાર ટકા, મિત અંકોલિયા અને પ્રાચી લાઠિયાએ છન્નું ટકા, આયુ ઉસદડિયાએ પંચાણું પોઈન્ટ છ ટકા અને કીર્તન મહેતા અને રીતિકા ધોષે પંચાણું પોઈન્ટ ચાર ટકા મેળવ્યા છે. પીપી સવાણી સ્કૂલના પંચાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે એકસો ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ સાથે આવનારા ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું.
हर्ष जोगी। मैं रेडिएंट इंग्लिश एकेडमी उमरा में अभ्यास करता हूँ और मेरे साइंस स्ट्रीम में बानवे परसेंट आए हैं। मेरा रिज़ल्ट थोड़ा डाउन गया था, पर ये जो, जो लोगों का सपोर्ट था टीचर्स का, क्योंकि मेरे पीई में हंड्रेड ऑन हंड्रेड आया है, तो वो सब सपोर्ट के कारण जो मुझे सैम्पल पेपर मिलते थे और जो सर्स का कोऑपरेशन था वो बहुत ही बढ़िया था।
My name is Silvisha and I have secured ninety-six percentage in twelfth C B S E exam.
आप कौन सी स्कूल में अभ्यास करती है और स्कूल का support कैसे रहा, वो बताइए।
Radiant Radiant English Academy में पढ़ती हूँ और टीचर्स का बहुत सपोर्ट था, मतलब लास्ट लास्ट में सब sample paper solve and dedication, motivation.
पूरा साल जो रेडिएंट ने मेहनत करवाई, उससे आपको क्या अ, क्या फ़र्क पड़ा?
पूरे साल बहुत मेहनत करी है टीचर्स लोगों ने, बहुत मतलब बहुत ही सपोर्ट था उनका, बहुत मतलब लास्ट लास्ट में उन्होंने रिवीजन करवाया टेन मिनट, मतलब जो भी ऐसे एकदम फटाफट रिकैप कर सकते हैं, सब मेन पॉइंट्स हाईलाइट सब करवाया।
आपको रेडिएंट में कुछ अलग से एग्ज़ाम ले रहे हैं तो उससे क्या फ़ायदा हो रहा है?
मतलब हम ऐसा अलग से एग्ज़ाम्स मीन्स जो रेगुलर सब एग्ज़ाम्स होती थी वो, और टीचर्स लोग बीच बीच में क्लास में टेस्ट और वो सब लेते थे।
मोबाइल का यूज़ कितना किया आपने पूरे साल?
ऐसा कुछ किया था जो नॉर्मल टू आवर्स तो मोबाइल का यूज़ होता ही था, ऐसा नहीं कि एकदम ही मोबाइल से दूर एग्ज़ाम्स थी तो।
Mitul Savani, Director of P P Savani Group of Schools. આપણે one thirty one A ones છે અને three fifty six A two છે. ગ્રાઉન્ડ બ્રેકિંગ રિઝલ્ટ છે. બધા વાલીઓ બહુ ખુશ છે, અમે બહુ ખુશ છીએ. આમાં મેઇન વસ્તુ તો છોકરાઓનો હાર્ડવર્ક છે, એ લોકોની સિન્સિયરિટી છે, એ લોકોનું ડિસિપ્લિન છે, એ લોકોનું એક રૂટીન છે અને જે ફોલો કરે છે. આની સાથે સાથે ટીચર્સ ને પેરેન્ટ્સનો સપોર્ટ છે, જે છોકરાઓને એક રાઈટ રસ્તા પર અને એક રાઈટ માર્ગ પર, એક મહેનતના માર્ગ પર લઈ જાય છે. ભણતર સાથે પીપી સવાણી ગ્રુપ સંસ્કારોમાં બહુ બિલીવ કરે છે. આપણી હોસ્ટેલ છે જેમાં દિવસ રાત હનુમાન ચાલીસા બોલાય છે, નાઇટ સ્કૂલ ચાલે છે, જેમાં આપણે રિલિજિયન કે એક ભગવાન જેને આપણે એક આઈડલને ફોલો કરીએ, એ એની માટે આપણે મહેનત કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.